Bharuch તાલુકાના અંકલેશ્વર ગામની સીમમાં આવેલ કેપી ગ્રુપના પવનચક્કીના સ્ટોરમાંથી થયેલ કેબલ ચોરીના ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલ, ચોરી કરનાર આરોપીઓ ઝડપી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળા સાહેબના માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી ગુનેગારોને શોધવા વર્કઆઉટ હાથ ધરેલ હતું. જ્યારે પીએસઆઈ ડી એ તુવરની ટીમ, જેમાં A S I Sanjaydan Gadhvi, assistant head constable Rajnikant Patanwadiya, Vikramsinh Dodiya, police constable Nareshbhai Vasava, Izhar Mandori પેટ્રોલિંગમાં હતા. તે વખતે એમને બાતમી મળેલ હતી કે ભરૂચ બંબાખાના સર્કલ નજીક આવેલ ભંગારની દુકાને પાંચ ઈસમો બળેલા કોપર વાયરની થેલીમાં ભરીને ઊભા છે અને તેમની પાસે શંકાસ્પદ મુદ્દામાલ છે, જેની એલસીબી ટીમે પાંચે શંકાસ્પદ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને પૂછપરછ કરતા આ પાંચે આરોપીઓએ પોતાનો ગુનો કબૂલ કરેલ હતો. પોલીસે બળેલા કોપર વાયર એકસો અઠ્ઠાવન કિલો અને છ મોબાઈલ, જેમની કુલ કિંમત એક લાખ ત્રણ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. Mytv News channel, chief reporter Rajesh Patel, Bharuch.